જલાલપુર પોલીસે વિજલપુર ફાટક પાસે આવેલા શુભલક્ષ્મી એપાર્ટમેન્ટમાં બાતમીના આધારે રેડ પાડી શ્રાવણીયો જુગાર રમતા છ જુગારીઓને ઝડપી પાડી એકાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જલાલપુર પોલીસને મળેલ બાતમીના આધારે જલાલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીએન ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફે શુભલક્ષ્મી એપાર્ટમેન્ટના રૂમ નંબર ત્રણસો ચારમાં રેડ કરી હતી, જ્યાં પોલીસની રેડ દરમિયાન ગોળ કુંડાળું વાળીને ત્રીનપત્તીનો ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમતા છ શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા. ઝડપાયેલ આરોપીઓની અંગઝડતીમાંથી એકવીસ હજાર નવસો ત્રીસ રૂપિયા તેમજ ગંજીપાના નંગ બાવન અને પટ ઉપરથી છ હજાર નવસો મળી આવ્યા હતા. આ ઉપરાંત છ મોબાઈલ ફોન જેની કિંમત બાસઠ હજાર પાંચસો મળી કુલ એકાણું હજાર ત્રણસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે રેડ દરમિયાન સંજય કિશનભાઈ ગુટ્ટે, અનિશકુમાર યુનુસ ખાન પઠાણ, નયનભાઈ ભરતભાઈ પ્રજાપતિ, ગૌતમ રઘુનાથ ગોલપ, સંજય નારાયણ બાંગલે અને ગોરખનાથ દેવીદાસ નિકુમને પકડી પાડ્યા હતા. જ્યારે સુનિલ નથુ પાટીલ રહેવાસી વિજલપુર રાધાનગર અને જનાર્દન ઉર્ફે રહેવાસી શ્યામનગર ફરાર થઈ જતા તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે આ તમામ વિરુદ્ધ જુગારધારા કલમ પાંચ છ મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી લાડુમોરે હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.